તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો શું સમજે તું બધા કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એને વાપર્યો છે સંતોને નાટક ક્યાં કીધા એને અને મારા સમાજના કોઈ પણ વ્યક્તિ આવીને જ્યારે આપણને કંઈક કહેતા હોય નહીતર એક દીકરી હા હારે જાતી દીકરી હારે જાતે નટુકા કરતા દીકરીને રોવાનું હોય ગામને રોવાનું હોય ગામ રોતું છું દીકરી દાંત કાઢતી બોલો આખું પરિવાર રડે પછી દીકરી ખીજાણી ગાડીમાં બે ને પાછી હેઠી ઉતરે હવે સાના રે ને બધા હાથે હું જાઉં છું તમે શું કામ રડો પણ સત્તા તો ઓલા પોખ મૂકી બધા પછી દીકરીએ કીધું ગાંડા હું પહેલી વાર હાહરે જાઉં છું તમે રડો છો એમાં તમારે જે ઉમેદવાર આવ્યો ને એ કઈ પહેલી વાર નથી આવ્યો તો તમે એની હાથ મંડાણા આપણે એ અહીં આવ્યો પણ જે ધર્મ વિશે ખરાબ આવવાનો અમારો બીજો કોઈ કે જે ધર્મને કલંક લાગે એવા શબ્દો જેના વાળીમાં વિવેક ન હોય હમણાં જ એને એવું કીધું કે બાંસી જણા ને આ બેઠા એવો કરીને એક શબ્દ વાપરો એને હમણાં એક સભામાં પણ એમ ખબર નહીં હોય કે એકલા જણ નથી મારી માતા હોય તે જવાબદારી લઈને બેઠીએ છીએ કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો શું તું હોય વાપર્યો સેલિબ્રિટી સંતોને નાટક ક્યાં કીધા એને અને મારે એ કેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ એ ભૂમિ ઉપર આખા વિશ્વમાં અમે આની વાતો કરીને ગૌરવ લઈએ છીએ આઈના શેઠ સેનાલ છે ની વાત કરીને ગૌરવ લે છે ઉપર બોટના દેવાચાતાની વાતો કરીને આ દેશના સાહિત્યકારો ગૌરવ લે છે અને ઈ જ ભૂમિમાં જેને સાહિત્યમાં ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો ઈ તમને અસ્તિત્વ નહી સ્વીકારે તમને આ તમારા જા લોકો અહીંયા લખી લે જા જા સંસ્કારની ભૂમિ છે આ મુળભાઈ સાહેબ બધા આંકડા દેતા હતા પણ સાહેબ આજ બેઠેલા સમાજને હું કહું છું કે આવતીકાલે ભારત વર્ષ નહીં થોડો સમાજ ગૌરવ લઈએ છીએ ઉપર કોટના આંગણે દેવાય થાતાનું સમારક બનવા જઈ રહ્યું એનું ખાત મૂળક થયું છે અને એની અંદર કરોડોનો ખર્ચો મુળુભાઈ સાહેબના હસ્તક થયું છે એ પણ તાળ્યુંથી વધાવો સાહેબ કે ઉપરકોટ ગાંધતો થશે દ્વારકાની અંદર આપણો બાપ દ્વારકાધીશ આનાથી મોટો આપણો કોઈ ન હોઈ શકે સાહેબ સાતસો કરોડના ખર્ચે એક સરસ મજાનું કાર્ય થવા જઈ રહ્યું સાતસો કરોડના ખર્ચ અને બીજી વાત શું છે પધારો પધારો મારું બોલવાનું કેટલી કેટલી થાય છે આમાં પ્રોટોન કોલ ને બે જોવાનું મારે હા એટલે આમાં કઈ વાંધો નહીં એટલે મારો કહેવાનો શું છે કે આ કાર્યક્રમમાં એક સહજ બધા ખૂબ આગ્રહ કે બધા સમાજના મોભીઓ આવે છે વડીલો આવે છે તો તમે આવજો પણ અમે અઢારે નહીં પ્રેમ કરનારા છે એટલું નહીં હમણાં જ અહીંયા થોડીક વાર પહેલા જ રૂપાણી સાહેબ વિશે વાત કરતો હતો કે આ બધાની અંદર સંભાવ હતો મારે આવું બહુ થાય આરું ધ્યાન તમારું બીજે બીજેવું જાય ને તો પછી મને એમ થાય હું ખોટો આવ્યો કારણ કે મારામાં હું ધ્યાન બેરો માણસ ત્યારે ભગા બાપુએ કીધું કે તમારે જે કેવું હોય માયાભાઈ તમે કહેશો એ રીતે બધું પણ એક વાત તો ફાઇનલ કે મુળુભાઈ સાહેબ આ વિસ્તારમાં આવ્યા છે ભગા બાપુ આવ્યા છે આ બધા ભગાભાઈ તો અમથાય ગીરના હાવ છે આ વિસ્તાર તો ગીર જ કહેવાય ને તો વનના મંત્રી વનના રાજા મુળુભાઈ સાહેબ હોય અને એને અહીંયા સુધી આપણે ધક્કો ખાવો પડે તો સાહેબ એને વિશ્વાસ થી સમજો ભાઈ પહેલી વાત તો એ છે કે એક સત્યનારાયણ ભગવાનની કથા મને કે એનાથી ફાયદો શું થાય મેં કીધું એમાં ફાયદો થાય એવું એક એમ નથી થતો સાંભળ્યું આખા દેશને એક જ સત્યનારાયણની કથા વેપાર વાણિજ્ય સાથે જોડી દે છે શું આપણા ઋષિ મુનિઓની પરંપરા તો જોવા ભલા માણા એક જ સત્યનારાયણ ભગવાનની કથા આખા ભારતને વેપાર વાણિજ્ય સાથે જોડી દે કઈ રીતે તો હાંભળો પૂજા પામાઓ આવો અબિલ ગલાલ કંકુ ક્યા રાજ્યોમાં થાય લવિંગ હોપારી ક્યાં રાજ્યોમાં થાય એક રેટિયા કાતનારો છોકરો નાળાસરી એ જે ટુકડા કોઈ ખરીદવાનો નથી તો એ નાળાસળી એનો ઉપયોગ કરો જેથી કરી અને કાટે છે એ ફેલ ન જાય એટલે એની નાળાસરી બનાવવામાં આવી ત્રીજી વાત બાજોઠ એટલે હુતાર દીકરો આવ્યો બાજોટ જોવે એટલે હુતાર દીકરો એની માથે ત્યારે તો હાથે બનાવતા હતા કાપડ અને કાપડ જે ખરાબ થયું તો નાના નાના ટુકડા કોણ લે તો એ ટુકડા કરીને એનું થાપણ બનાવો એટલે કાપડિયું આવ્યો એની માથે અનાજ પાછું ઘઉં કે તમે મગ કે જે મૂકો પાછું ખેડૂત દીકરો રહ્યું એની માથે પાછો કળ એટલે કહારાનું દીકરો રહ્યું એની માથે પાછું શ્રીફળ પાછો ખેડૂત દીકરો આવ્યો અને પંચામૃત દાઇ દૂધ ઘી મધ હાકર મધ વાળાથી લઈ અને પશુપાલન સુધી સાહેબ આ બધા આવી ગયા અને એક જ મારા પાંચ સાત હજાર રૂપિયાનો જે આપણે ખર્ચો થતો હોય તે પાંચ સાત હજાર રૂપિયા કેટલાના ઘર સુધી પહોંચ્યા એ આત્મનિર્ભરતાની વાત આ દેશના ઋષિ મુનિઓ વર્ષો પહેલા કરી છે સાહેબ આ જેવી તેવી વાત નથી અને પાછું તેથી શીરો બનાવવા વાળો તે આપણે ગામમાં લીભાઈ આવ્યો હોય એને આપણે પાંચ પચાસ દેવાના

પણ તેની કથા હોય તો હું મનુભાઈ પાંચ જણા ને કહું ભગાભાઈ ને પાંચ જણા ને કહું કે આજ મારી ઘરે કથા છે ભાઈ નથી આવતા જાઉ ને લી આવો ને તો આજ ભેડા થઈને ચા પાણી પી લઈ એક સત્યનારાયણ ની કથા આખા ગામ ને સંભાવ કરીને ભેગું કરી મારી તાકાત હોય તો આ દેશની શાસ્ત્ર ની કથામાં છે આ કેવળ લીલાવતી કલાવતી ની વાતો નથી મૂર્ખા હું જાહેર માં અનેક વાર મળી ચુક્યો છું કે આ દેશના ધર્મ નો વિરોધ જે કરે કોઈ પણ ધર્મ હોય એક થાય છે

ઉપરકોટ ની અંદર ખાત ખાતમુહૂર્ત થઈ ચુક્યો છે આનાથી ઉજળો મારા તમારી પાસે બીજો ઉત્સવ ન હોય શકે મુળુભાઈ સાહેબ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને તેમજ આ કથાની વાત લોભીના દીકરે કથા કરી એવું જોઈ શકો આમ તો ગણો ને તો પહેલા આ બધા વડીલો બેઠા એને ખબર હશે પેલા જે ચાલુ થાય ને ત્યાં પાડો હોય ને પાંચ જણા બીજા બેઠા હોય અને આપણે ઘણા પાસે શીરાની વાટે બેઠા ઘણા કઠિયારાની વાટે બેઠા પેલા જોયું તો પચાસ જણા બેઠા થાય એટલે ઓલો પ્રસાદ બનાવવાળો આવ્યો ને એને કીધું ઝપટ કહે પચાસ છે ત્યાં એ પચા આટું શીરો બનાયું ઝા પાસમાં જે પૂરો થયો તો હળુ હુડું કરતું આખું ફળિયું ભરાઈ ગયું

પણ એક છેલ્લે બેઠેલો છેલ્લે બેઠેલો એને ચૂકા વાળી પ્રસાદ હાટું આવ્યો અને આપણને હાવા સોપડીને વિયો જાય પ્રસાદ વેચતો હતો ને કીધું નાખે થોડોક બોલે થોડોક નાખ્યો લીંબુ જેટલો હજી નાખ ને કે ભાઈ મારે બધે પોગડવા નાખ ને પણ પણ મારે બધે પોગડ દે ક્યાં તારા બાપનો નો છે નાખ ને બોલો કે ભાઈ મારે પોગાડવાનું નહીં નાખે એમ બોલો કે નહીં તક તો બાકી હતા ને ન્યા ગયો પ્રસાદ બાકી હતા ને ન્યા છેલે વૈયો ગયો એટલે પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો અને બીજો હાથ ધીર્યો તારી કઠણા જોજો વાહ તાહડા માલી ખાલી થઈ ગયો ને વાહે કૂતરું લબડકુ મારી ગયું એમ આના થી કુતરું લબડકું મારી જવું જોવે બીજું કઈ ન થવું જોઈએ આ ધ્યાન રાખજો એમ આજનો આવો રૂડાવ સર આવવાનો મને મળ્યો રાજુભાઈ અને અહીંયા બધા વડીલો બેઠા છે ત્યારે ગમે ત્યારે કહેજો ત્યારે ખરેખર હું તો પ્રોગ્રામનો માણસ છું એટલે આ ત્યારે ડાયરો આમાં હું છે સાંસ્કૃતિક સંગીત શિયાળ ને બધું અહીંયા છે પણ બધા ખૂબ આવી રીતે પ્રેમ આપે છે ભાવ આપે છે પણ વડીલોને એકવાર વિશ્વાસ આપી ગયો કે તમે ભરોસો રાખજો અમને તમારી ઉપર ભરોસો છે મને આ બેઠા એની ઉપર ભરોસો છે સાહેબ આજે આ આ ઉજળી તક છે એટલે એકવાર દ્વારકાધીશનો જય જય કાર કરીને આપણે ભેગા થયા છીએ એના માટે કારણ કે હું અહીં આવું એટલે મારે આ પ્રોગ્રામને આ તો અમસ્તો વાત કરું છું હો સાહેબ હા પાછું એવું ન કહે કે નક્કી કરવા આવ્યો છો નકર આમાં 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 પાસું આ મોબાઈલમાં જે હમણાં નો વાતો થઈ આ સોશિયલ જે મીડિયા છે તમે આવડો એક હાવ જીણી વાત તો તમે ભાજપનું બોલો ને તો હેઠે કોમેન્ટ આવે આ કલાકારો ભાજપના દલાલ થઈ ગયા બરાબર તમે હા છે ને બધા જોયું છે બરોબર પણ તમે બીજી પાર્ટી માટે બોલો તો હેઠે શું લખાઈને આવે આ દેશના ગદ્દાર થઈ ગયા દલાલ ભલે થવું પડે પણ આ દેશના ગદ્દાર ન થતા મારો કહેવાનો સુર એ છે હા એક જણો ને ભાઈ એક જણો આવ્યો મારી પાસે મને કેવાનું મન બહુ થાય બહુ જૂનો શોખ છે અને ત્રીજી વાત કે અત્યારે દરેક બધા કઈક કાર્ય કર્યા છે હમણાં મને પાટીલ સરે સાહેબ હમ દીધા કે જ્યાં પોગ્રામમાં જાવ ત્યાં એક વાત તો તમે કરજો એ મને હમ દીધા કોના હમ દીધા આપણે પાણી ખેંચવા માટે બહુ ખર્ચો કરીએ છીએ ધરતીમાંથી બોર કરીએ કુવા કરીએ એનો બહુ ખર્ચો કરીએ છીએ પણ પગે લાગીને એક માયો આયર તમને કહે છે એમાંથી પાંચ ટકા ખર્ચો પાણીને ચોમાસામાં ધરતીમાં ઉતારવાનો ખર્ચો કરજો જેથી કરી અને તમારે ઉપાડવાનો ખર્ચો ન કરવો પડે એ આપણી ફરજ આવે છે મા ધરતીને ચોમાસાનું પર પાણી આપીએ અને એકબીજા પ્રેમથી જીવીએ આનંદથી જીવીએ અને આ વર્ષે આ ચાલુ ચૂંટણી જે ગ્રામ પંચાયતની ચાલી રહી છે એમાં બધે ફરું છું બધે રખડું છું એટલે કહું છું કે વધારેમાં વધારે બિનરીફ ચૂંટણીઓ આ વખતે થઈ એ આ વર્ષે મુળુભાઈ સાહેબ થઈ છે હાથ ગામમાં હું બિનરીફ આ પાંચ દિમાં બિનરીફ કરીને આવ્યો છું અમુકને કઈ હું ફોન ગેંગ ને ભાઈ હેઠો તને ખબર નથી હું પૂછું પાછો તને તલાટી ખબર પડે ના ના ઘેર ભાઈ આ ચૂંટણી આવી નથી નવી સોણીઓ હીવડાવી નથી મારે ઉભું રહેવું તું વાડીએ ઉભો રે રોજ ઉટકાય છે ને હવે હું છે એટલે આપણે લાયક માણસોને પસંદ કરીએ જ્ઞાતિવાતી છોડો પક્ષપાત છોડો એવી વ્યક્તિઓને પસંદ કરો એ વ્યક્તિ તમારી વચ્ચે પ્રેમ કરે અને એક વ્યક્તિ માટે કેટલી વ્યક્તિઓને આવી છે એનો વિશ્વાસ તમે હૃદયથી આપજો આવું બધાને વિનંતી કરું છું હસ્તો ભારત માતા એક વાર એવી જે બોલાવો કે આ પરગણામાં ખબર પડવી જોવે કે ખડિયાની અંદર કઈક